શિનોર તાલુકાના પુનિયા ગામે ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે વીસ લાખ ઉપરાંતના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાત ખાતમૂરત કરાયો ગ્રામ પંચાયતોની ચૂંટણી દરમિયાન પુનિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણી સમગ્ર ગ્રામજનોનો સાથ સહકારથી સમરસ બની હતી ત્યારે હવે ધારાસભ્ય અક્ષય પટેલના સવિશેષ સહકારથી ધારાસભ્યની તેમજ સરકારી વિવિધ યોજનાઓ અંતર્ગત અંદાજે બાવીસ લાખ ઉપરાંતની માતભર રકમના વિકાસ કામો મંજૂર કરાતા આજ રોજ તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ ભાજપ આગેવાન વિકાસ પટેલ હરિકૃષ્ણ પટેલ પુનિયાદ સરપંચ ભાવિન પટેલ અને ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે આવી પહોંચેલા લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલે પ્રથમ ગામની મધ્ય આવેલા ગરબા ચોક ખાતે એવર બ્લોકના કામનું લોકાર્પણ કર્યા બાદ મુખ્ય માર્ગના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું ઉલ્લેખનીય છે કે ગામની મધ્ય આવેલા ગરબા ચોક ખાતે નવરાત્રી પૂર્વ પેવર બ્લોક નું ગામ થતા ખેલાયાઓ સહિત ગામ આગેવાનો એ ધારાસભ્ય અક્ષય પટેલ આભાર માન્યો હતો આજે પુણ્યાર્થ ખાતે વિવિધ અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું લગભગ બાવીસ થી પચીસ લાખના કામો હતા અને પુણ્યાદ એ સમરસ થયેલું ગામ છે એટલે ગામની એકતા અને લોકોની જે સૌદપુરથી બધા ભેગા થઈને જે અત્યારે કામ કરી રહ્યા છે મારા માટે ધારાસભ્ય તરીકે ખૂબ આનંદની વાત છે અને આવીને આવી રીતે દરેક ગામોની અંદર વિકાસના પંચે લોકો સાથ સહકાર આપી અને આવા નવા કામો કરતા રહે એવી હું ધારાસભ્ય તરીકે આશા રાખું